બગદાણા વિવાદમાં બહુ લોકોએ આહિર સમાજને ટાર્ગેટ કરી લીધો, ધોકા ઉપાડવાની વાત કરી. તો મિત્રો, ખાસ મારે, હું તો પેલા અઢારેય વર્ણને પ્રેમ કરું, હું કોઈ સમાજને ટાર્ગેટ કરતો નથી, પણ મારે ફક્ત મને ફક્ત
તો મારા ભાઈ, તમે જાણતા જ હશો કે બગદાણા બાબાને લઈને કહેવામાં આવે છે ચર્ચા થઈ રહી છે. મિત્રો, વાત કરવામાં આવે તો દિવસે ને દિવસે વધતી જાય છે. હાલ મિત્રો, સોશિયલ મીડિયામાં લાલાભાઈ એનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, તમે કોમેન્ટ બોક્સમાં જરૂર ને જરૂર બતાવી દેજો કે શું આ લાલાભાઈ સત્ય બોલી રહ્યા છે કે અસત્ય. તો મિત્રો, પહેલાં તો તમે વિડીયો ધ્યાનથી જોઈને તમારા મિત્રો સુધી જરૂર જરૂર શેર કરી દેજો, જેથી કરીને આવા જ અનેક વિડીયો આવતા હોય છે. જતાં જતાં અમારી પેજને ફોલો કરતા. તો મિત્રો, પહેલાં તો તમે વિડીયો ધ્યાનથી જોઈને જતાં જતાં તમે કોમેન્ટ મારતા જજો. મિત્રો, પહેલાં તો તમે વિડીયો ધ્યાનથી જોઈ લો.
પરસોતમ સોલંકી અને હીરા સોલંકીને કહેવાનું કે તમે ધોકા ઉપાડવાની વાત કરી, તો એ ધોકા ઉપાડવાની વાત કોને કરી એ તમે એમાં બોલો. મભંગમાં ન બોલવાનું હોય, મભંગમાં ન બોલાય, કેમ કે આ વિવાદ હાલે એટલે કહું છું. આ વિવાદ ન હોત ને તો કઈ વાંધો નતો. આ વિવાદમાં તમે એમ કહો કે જરૂર પડી તો ધોકા ઉપાડી લેશું. એટલે મિત્રો, હું તો હર્ષ સાહેબ સંઘવીને પણ કહેવા માંગુ કે આ પરસોત્તમ સોલંકી, હીરા સોલંકી એવડા હોદ્દેદાર હોય કે જો આવી રીતના અત્યારે અભદ્ર ટિપ્પણી કરી નાખે કે ધોકા ઉપાડી લેશું, આમ કરી નાખશું, તો તો સાહેબ આ યોગ્ય વાત નથી. આ બે સમાજમાં જાતિ વિવાદ ઉપાડવાની વાત થઈ ગઈ.